નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગાંધીનગરની અંદર સત્કાર રેસ્ટોરન્ટ ગાર્ડનની અંદર. તો તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ એક એવી જગ્યા છે કે સારી બાજુ નકરા બિલ્ડિંગો વચ્ચે એક એવું કહેવાય કે રળિયામણું રેસ્ટોરન્ટ કહી શકાય અને કુદરતી વાતાવરણની અંદર અને આપણે જે જૂનવાણી ઢબ હતી એ પ્રકારના દરવાજા છે અને અહીંયા લોકો બેસી અને સારા એવા ફોટા પણ પાડી રહ્યા છે. તો મિત્રો, આ બધાને જોયો, આ પ્રેમી પંખીડા છે એ પણ ફોટા પાડી રહ્યા છે અને આ ત્રણ છે, એક ડોશી છે એ પણ ફોટા પાડી રહ્યા છે. તો મિત્રો, આવો અંદર આપણે જોઈએ કે કેવું છે સત્કાર રેસ્ટોરન્ટ.
વાહ ભાઈ વાહ, લાઈક કરો, લાઈક કરો, ફોલો ના કરો.
તો મિત્રો, આ રેસ્ટોરન્ટની અંદર તમે આવો એટલે અહીંયા તમને અનલિમિટેડ લંચ, અનલિમિટેડ ડિનર પણ મળી શકે છે અને આ રેસ્ટોરન્ટની અંદર ઘણી બધી એવી જોરદાર સુવિધાઓ આપેલી છે કે તમે અંદર બેસી અને એક એમ ગામડાનો અહેસાસ કરતું, એટલે કે ગામડાની અંદર તમે બેઠા હોય એવો, જમવા બેઠા હોય એવો તમને અહેસાસ થાય.
યુટ્યુબર છે અમારા.
તો એવી રીતની અહીં જે ઝૂંપડીયું એમ કહેવાય કે ઝૂંપડી પણ બનાવેલી છે. અને મિત્રો, બહુ મોટી વસ્તુ તો એ છે કે તમે ફેમિલીમાં આવ્યા છો અને નાના છોકરાઓ તમારી સાથે છે તો તમારે હવે જમતા જમતા એને સાચવવાની જરૂર નથી, કારણ કે પાછળ જે તમે બેક સાઈડ જોઈ શકો છો કે બાળકોને રમવા માટેના હિંચકાઓ છે, લસરપટ્ટીઓ છે અને આવું બધું ઘણું બધું બાળકોને રમવા માટેની પણ વસ્તુઓ છે. બસ પછી.